નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે PSE અને SSC નું પરિણામ જાહેર થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોનું પરિણામ જોવાનું બાકી હોય તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ અહીં પ્રિન્ટ રિઝલ્ટમાં જઈ પોતાનું જે આધાર યુઆઈડી અથવા તો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ નાખી વિદ્યાર્થી મિત્રો ફટાફટ રિઝલ્ટ તમારું ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો. અને જે પણ વિદ્યાર્થી કોઈ પણ મુશ્કેલી જણાય તો નીચે ટેલિગ્રામની જે લિંક આપી છે એ ટેલિગ્રામમાં તમારો સીટ નંબર અને આધાર યુઆઈડી અને તમારી ડેટ ઓફ બર્થ મોકલી દો વિદ્યાર્થી મિત્રો, તમારું રિઝલ્ટ ચેક કરી આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું જે ગુજરાત બોર્ડ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે એ પરિપત્રમાં કેટલા વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપી છે અને એ વિદ્યાર્થી મિત્રોમાં કેટલી ટકાવારી છે, કેટલા વિદ્યાર્થીઓએ કેટલા માર્ક્સ મેળવ્યા છે. 200 માર્ક્સની જે પરીક્ષા હતી એ પરીક્ષામાં કેટલા વિદ્યાર્થી મિત્રો કેટલા માર્ક્સ મેળવ્યા છે એ પણ સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2023-24 પરિણામ. તો અહીં જણાવવામાં આવે છે કે રાજ્ય પરીક્ષા બોર્ડના જાહેરનામા અન્વયે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2023-24નું તારીખ 28/4/2024ના રોજ આ પરીક્ષા વિદ્યાર્થી મિત્રો લેવામાં આવી હતી. આ પરીક્ષાનું પરિણામ જે છે એ www.esebexam.org પર જાહેર કરવામાં આવે છે. હવે મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી જે ઇન્ફોર્મેશન છે કે ક્વોલિફાઈંગ ગુણ તથા મેરિટ યાદી તૈયાર કરવા અંગેના નિયમો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે પણ જાણી લો, તમારું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં પણ જણાવી દો તમારા માર્ક્સ કેટલા આવ્યા છે તે. જોઈએ આગળ, સંબંધિત પરીક્ષાના બંને વિભાગમાં લઘુત્તમ ગુણ 35% ગુણ ક્વોલિફાઈંગ ગુણ તરીકે ગણવામાં આવે છે. PSE exam part 1 100 માર્ક્સમાં 35 માર્ક્સ હશે તો પાસ ગણાશે. પાર્ટ 2 100 માર્ક્સની છે, 35 માર્ક્સ હશે તો પાસ ગણાશે. એ જ રીતે SSC ની જે પરીક્ષા આપી ધોરણ 9 ના વિદ્યાર્થી મિત્રો જે હાલમાં ધોરણ 10માં છે તેમાં પણ 35 માર્ક્સ હશે. આમ 35 35 70 માર્ક્સ હશે તો વિદ્યાર્થી મિત્રો એ પાસ ગણાશે. કોંગ્રેચ્યુલેશન તમામ વિદ્યાર્થી મિત્રોને જેમણે પોતાની મહેનત દ્વારા જે ગુણો મેળવ્યા છે. નેક્સ્ટ મોસ્ટ આઈએમપી જે વિદ્યાર્થી મિત્રો માહિતી છે, હવે આગળ પણ જોઈએ આપણે કે સંબંધિત પરીક્ષાના બંને વિભાગમાં લઘુત્તમ ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી કોટા અનુસારની સંખ્યા મુજબ મહત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને જ મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં ખાસ ધ્યાન રાખવું, સંબંધિત પરીક્ષાના બંને વિભાગમાં લઘુત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓના બંને વિભાગના ગુણના સરવાળાને કુલ ગુણ ગણી તે મુજબ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. એટલે કે તમે PSC ની પરીક્ષામાં પણ જે 200 ગુણ હતા, એસએસસી ની પરીક્ષામાં પણ જે 200 ગુણ હતા, તો 200 ગુણમાંથી વિદ્યાર્થી જે પણ તમારા ફાઇનલ માર્ક્સ હશે એ માર્ક્સ આધારિત તમારું મેરિટ પણ તૈયાર થશે. જોઈએ આગળ, વિદ્યાર્થી પરીક્ષામાં મેળવેલ ગુણનું ગુણપત્રક વેબસાઇટ પર આવેલ રિઝલ્ટ ઓપ્શનમાં વિદ્યાર્થીનો બેઠક નંબર અથવા યુડાયસ અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે. તો વિદ્યાર્થી ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રોએ રિઝલ્ટ જોયું છે, ચેક કર્યું છે, તો ફટાફટ એમના ગુણો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં જણાવો, તમે મેરિટમાં છો કે નથી એ સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે. જોઈએ આગળ, નિયત કોટામાં જોગવાઈઓ મુજબ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવા પાત્ર થશે. નિયત કોટામાં સમાવેશ થવા પાત્ર કટ ઓફ માર્ક્સની વિગતો 7 દિવસ બાદ વેબસાઇટ પરથી જાણી શકાશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમને આજે એ પણ જાણવા મળશે કે તમને સ્કોલરશીપ મળશે કે નહીં. જોઈએ આગળ, તમામ વિદ્યાર્થીઓને માર્કશીટ અત્રેથી દરેક જિલ્લાના તાલુકા, તમામ તાલુકામાં બીઆરસી મારફતે મોકલવામાં આવશે. તો વિદ્યાર્થી, જે પણ વિદ્યાર્થી પાસ થઈ ગયા છે 35 અને 35 આમ 70 ગુણથી જે પણ વિદ્યાર્થીઓ વધારે માર્ક્સ આવ્યા છે તે એમને જે માર્કશીટ પણ આપવામાં આવશે. ટૂંક સમયમાં એ પણ તમને તમારા સ્કૂલ તરફથી જ તમને આપવામાં પણ આવશે. જોઈએ આગળ, મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની યાદી ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી ગાંધીનગરને મોકલી આપવામાં આવશે. ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કચેરી મારફતે શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવશે. જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, હવે જે મોસ્ટ આઈએમપી માહિતી જે છે વિદ્યાર્થી મિત્રો, હજી પણ વિડીયોના અંત સુધી જળવાઈ રહેશો. જોઈએ આગળ, PSE scholarship 2023-24 result total 200 માર્ક્સની જે પરીક્ષા લેવામાં આવી હતી. હવે સૌપ્રથમ જોઈએ પીએસસીમાં ટોટલ વિદ્યાર્થીઓએ જે અહીં છે 2,57,637 વિદ્યાર્થી મિત્રો જેમણે ફોર્મ ભર્યા હતા. એમાં જે પ્રેઝન્ટ વિદ્યાર્થી મિત્રો છે 2,29,139 વિદ્યાર્થી મિત્રો જે પ્રેઝન્ટ એટલે કે એમણે પરીક્ષા આપી હતી, અને એમાં જે એબસન્ટ વિદ્યાર્થી મિત્રો 28,498. એમાં હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જેમના 70 માર્ક્સથી પણ વધારે ગુણ જે મેળવનાર વિદ્યાર્થી મિત્રો છે, અહીં જે 72,171 વિદ્યાર્થી મિત્રો જેમણે 70 માર્ક્સથી પણ વધારે માર્ક્સ મેળવ્યા છે. 23,642 જે વિદ્યાર્થી મિત્રો જેમણે 100 માર્ક્સથી પણ વધારે માર્ક્સ મેળવ્યા છે. 130 માર્ક્સથી પણ જે વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ છે 3,255. તો પીએસસી ના જે પણ વિદ્યાર્થી મિત્રો છે એવો જેમના 130 થી પણ વધારે માર્ક્સ જે મેળવશે એવો સ્કોલરશીપ ને મેળવવા પાત્ર રહેશે. જોઈએ આગળ, 150 માર્ક્સ 438 વિદ્યાર્થી મિત્રો જે છે જેમણે 150 માર્ક્સથી પણ વધારે માર્ક્સ મેળવ્યા છે. કોંગ્રેચ્યુલેશન વિદ્યાર્થી મિત્રો, જેઓ 150 માર્ક્સથી પણ જેમણે વધારે માર્ક્સ મેળવ્યા છે એમને સ્કોલરશીપ મળશે, મળશે અને મળશે. જોઈએ આગળ, 160 માર્ક્સથી જે વધારે માર્ક્સ 103 વિદ્યાર્થી મિત્રો. કોંગ્રેચ્યુલેશન આ દરેક વિદ્યાર્થી મિત્રોને, જેમણે સખત મહેનત કરી હશે તો અને તો જ વિદ્યાર્થી મિત્રો એ અહીં જે 160થી પણ વધારે માર્ક્સ મેળવ્યા છે. આ વિદ્યાર્થી મિત્રોને પણ સ્કોલરશીપ મળશે, મળશે જ. જોઈએ આગળ, અને જે પણ વિદ્યાર્થી 160 પણ જેમો વિદ્યાર્થી માર્ક્સ મેળવ્યા છે એ ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરો. આપણે જે ઘણા બધા વિદ્યાર્થીઓને પણ જે જણાવીશું પણ કે તમે જે મહેનત કરી છે તો તમે આ રીતે 200 માંથી પણ 160 થી પણ વધારે માર્ક્સ મેળવી શકાય. જોઈએ આગળ, મોર ધેન 175 માર્ક્સ 6 વિદ્યાર્થી મિત્રો જે છે ટોટલ ગુજરાતમાં 200 માર્ક્સમાંથી 175થી પણ જે વધારે માર્ક્સ જેમણે મેળવ્યા છે એવા ગુજરાતના ટોપર જે કહી શકાય છે PSE ની પરીક્ષામાં એ 6 વિદ્યાર્થી મિત્રો છે. કોંગ્રેચ્યુલેશન. એમના પેરેન્ટ્સને પણ કોંગ્રેચ્યુલેશન કે જેમણે એટલી મહેનત કરાવી અને એમને ઇન્સ્પાયર કર્યા છે. ટીચરોને પણ કોંગ્રેચ્યુલેશન કે જેમણે આ રીતે બાળકોને તૈયાર કરી જે 175થી પણ ગુજરાતના ટોપર જે બનાવ્યા છે, તો એ ટીચરોને પણ કોંગ્રેચ્યુલેશન કે જેમણે મહેનત કરાવી આ રીતે બાળકોને તૈયાર કરો છો. આ જ રીતે બાળકો વાલી મિત્રોને પણ વિનંતી છે કે હાલમાં જે ધોરણ 6માં જે વિદ્યાર્થી મિત્રો ભણે છે, ધોરણ 8માં જે વિદ્યાર્થી મિત્રો ભણે છે કે જેમને સ્કોલરશીપની પણ જરૂર છે, એ વિદ્યાર્થી મિત્રો ને જે મહેનત કરાવો તો આ રીતે એ પણ જે આવનારા જે આપણા ધોરણ 6 ના વિદ્યાર્થી મિત્રો છે, ધોરણ 8 ના વિદ્યાર્થીઓ જે હાલમાં આવ્યા છે એમને પણ જે જ્ઞાન સાધનાની પરીક્ષાની તૈયારી કરાવો. અને વિદ્યાર્થી મિત્રો યુટ્યુબ ચેનલને, જે આપણી યુટ્યુબ ચેનલ હજી પણ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ પણ કરી દો વિદ્યાર્થી મિત્રો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલ પર તમને PSE ની, SSC ની, NMMS ની, જ્ઞાન સાધનાની, TST ની અને CET ની પણ સંપૂર્ણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં પણ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલ હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો અને નીચે ટેલિગ્રામની પણ જે લિંક છે એ ટેલિગ્રામમાં પણ જોડાઈ જાવ વિદ્યાર્થી મિત્રો. તમારું જે મેરિટ લિસ્ટ હશે એ તમને સંપૂર્ણ જે મેરિટ લિસ્ટ છે એ તમને ટેલિગ્રામ દ્વારા જણાવવામાં આવશે. જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો SSC નું, તો ટોટલ જે વિદ્યાર્થી મિત્રો જે છે એ ગુજરાતના 64,097 વિદ્યાર્થી મિત્રોએ જ વિદ્યાર્થી મિત્રો ઘણી ઓછી સંખ્યા કહેવાયા, જે આટલા જ વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ પણ ભર્યા છે. પ્રેઝન્ટ રહ્યા હતા એમાં 51,840 અને એમાં પણ જે એબસન્ટ રહ્યા વિદ્યાર્થી મિત્રો 12,257. ઘણું જ આ જે પુઅર કહી શકાય, જે ધોરણ 9 ના વિદ્યાર્થી મિત્રો હાલમાં તો ધોરણ 10માં જ આવી ગયા છે, પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આજે SSC ની પરીક્ષાના પણ ફોર્મ ભરી શકાય છે. અને તમે આવી આવનારી જે ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં આ એક્ઝામો ઘણી ઉપયોગી રહેશે. જોઈએ આગળ, એસએસસી ની પરીક્ષામાં જે 70 માર્ક્સથી પણ જેમણે વધારે માર્ક્સ મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો છે 31,731. 100 માર્ક્સથી જેમણે વધારે માર્ક્સ મેળવ્યા છે 16,669 અને 130 માર્ક્સથી પણ જેમણે વધારે માર્ક્સ મેળવ્યા છે 4215 અને 150થી પણ જેમણે વધારે માર્ક્સ મેળવ્યા છે એવા વિદ્યાર્થી મિત્રો છે 1206. તો અહીં વિદ્યાર્થી જેમણે પણ 150થી વધારે માર્ક્સ મેળવ્યા છે એ વિદ્યાર્થી મિત્રો સ્કોલરશીપ ને મેળવવા પાત્રતા રહેશે. કોંગ્રેચ્યુલેશન વિદ્યાર્થી મિત્રોને. આગળ જોઈએ, 160 માર્ક્સથી પણ વધારે માર્ક્સ મેળવનાર જે વિદ્યાર્થી મિત્રો 473 વિદ્યાર્થી મિત્રો છે અને 175થી પણ વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થી મિત્રો છે 57. કોંગ્રેચ્યુલેશન. પીએસસી થી પણ જે 200માંથી 175 માર્ક્સ મેળવનાર વિદ્યાર્થી મિત્રો એસએસસી ની પરીક્ષામાં ઘણા બધા છે, પરંતુ અહીં જે સંખ્યા જે છે એ ઘણી ઓછી છે. તો આવનારા વિદ્યાર્થી મિત્રો, તમારા ફ્રેન્ડ્સ છે, તમારા ફેમિલીમાં પણ જે ધોરણ 9માં હાલમાં ભણે છે એમને પણ જણાવો કે જે ધોરણ 9ના જે પુસ્તકો છે, ધોરણ 6, 7, 8ના જે પુસ્તકો છે એ પણ રીડ કરતા રહો, તો એસએસસી ની પરીક્ષા જે છે એ તમે આપી શકશો. અને એ જ પરીક્ષામાં પણ જે એસએસસી ની પરીક્ષામાં પણ પૂછાય છે, પીએસસી ની પરીક્ષામાં ધોરણ 3, 4, 5 નું જ પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પીએસસી ની પણ હાલમાં ધોરણ 6 માં વિદ્યાર્થી મિત્રો ભણો છો એમને તમે જણાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, જે ફાઇનલ મેરિટ લિસ્ટ ડિક્લેર થશે એ તમને આપણી યુટ્યુબ ચેનલ પર તમને જણાવવામાં આવશે. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ટેલિગ્રામ નીચે લિંક પણ છે એમાં પણ જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે Yogi Education ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો. મળીશું નવા ટોપિક, નવી જ્ઞાન સાથે, નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.